ગાંધીધામમાં ટ્રાફિક વ્યવસ્થાને વધુ સુદૃઢ બનાવવા માટે આજે મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી. સરહદી રેન્જ ભુજના પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, પોલીસ અધિક્ષક સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ શહેરમાં છ નવા ટ્રાફિક પોલીસ બૂથ શરૂ કરવામાં આવ્યા. આ booth doctor Hotchandani circle, good side પુલ, ક્રોમા ચાર રસ્તા, ઓમ સિનેમા સર્કલ અને એરપોર્ટ ચાર રસ્તા પર સ્થાપિત કરવામાં આવ્યા. દરેક બૂથ માઇક સિસ્ટમ અને એલઈડી ડિસ્પ્લે સિસ્ટમથી સુસજ્જિત છે. આ સુવિધાઓ ટ્રાફિક નિયમનનું કરવામાં અને લોકોને ટ્રાફિક નિયમો અંગે જાગૃતિ લાવવા મદદરૂપ થશે. આ બૂથનો મુખ્ય હેતુ ટ્રાફિક જવાનોને તડકા, વરસાદ અને પ્રદૂષણથી રક્ષણ આપવાનો છે.
પૂર્વ Kutch જિલ્લાની ગાંધીધામ સિટી ટ્રાફિક પોલીસ દ્વારા ગાંધીધામ શહેરમાં છે અલગ અલગ જગ્યાઓ ઉપર મિની ટ્રાફિક પોલીસ ચોકીનું અ, ખુલ્લી મૂકવામાં આવી છે. જેમાં આજે પોલીસ ચોકી છે, ટ્રાફિક પોલીસ ચોકી, એમાં અમુક અમુક સાધનોથી સજ્જિત છે. જેમાં સાઉન્ડ સિસ્ટમ જે હોય એમાં પબ્લિક એડ્રેસ સિસ્ટમ તરીકે માઇક સહિતની એમની સુવિધા છે, જ્યારે ક્યારે પણ કોઈ અનાઉન્સમેન્ટ વગરમાં પણ કામ આવી શકે. પ્લસ જે ટીઆરબી અને જે ટ્રાફિકનો સ્ટાફ હોય, જ્યારે ફરજ ઉપર કામ કરતું હોય ત્યારે ક્યારે ગરમીનું સમય હોય, ક્યારે વરસાદ આવતી હોય, ત્યારે આ અંદરમાં ઊભા રહીને પણ પોતાની ફરજ બજાવી શકે. અને એની સાથે સાથે અંદરમાં જે આ ચોકીમાં વેન્ટિલેશનની પણ પ્રોપર વ્યવસ્થા કરવામાં આવી છે. પ્લસ જે એલઈડી લાઇટની પણ, જે એલઈડીનું સ્ક્રીન હોય ત્યાંથી પણ કોઈ જાગૃતિ બાબતના પણ અગર લોકોને જાગૃત કરવાના કોઈ મેસેજ હોય, એમની પણ આ ટ્રાફિક ચોકીમાં વ્યવસ્થા કરવામાં આવી છે. ઓવરઓલ આ ગાંધીધામ શહેરના છ અલગ અલગ જગ્યાઓમાં ટ્રાફિક મિની ચોકી લગાવવામાં આવી છે, જેમાં હોતચંદાણી પોઈન્ટ છે, રોટરી સર્કલ છે, ઓમ સિનેમા અને ક્રોમા ટી પોઈન્ટ અને ગુડ સાઇડ પુલિયા, એ રીતે અલગ અલગ જગ્યાઓ ઉપર જે છે આ ચોકી મૂકવામાં આવી છે. જેનું ખાસ ઉદ્દેશ્ય જેટલું ટ્રાફિકનો સ્ટાફ હોય કે અધિકારી હોય એ વ્યવસ્થિત પોતાની ફરજ બજાવી શકે અને ટ્રાફિકના નિયમમાં નિયમનમાં સહુલિયત અને સારી રીતે થઈ શકે એના માટે આ વ્યવસ્થા કરવામાં આવી છે. એના બદલ હું ગાંધીધામ સિટી ટ્રાફિક પોલીસના અધિકારી અને સ્ટાફને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. Thank you.
સાહેબ, આજે ચોકી ઓપન થઈ છે, એમાં ટીઆરબી જવાનને પોલીસને શું કરી?
આજે હું વાત કરી છે કે જે પ્રમાણેની આમાં વ્યવસ્થા કરવામાં આવી છે, પર્ટિક્યુલરલી ગરમીના ટાઈમમાં, વરસાદના ટાઈમમાં એ અહીંયા અંદરમાં ઊભા રહીને પણ પોતાની ફરજ સારી રીતે બજાવી શકે અને ખાસ કરીને જેમાં સાઉન્ડ સિસ્ટમ લગાડવામાં આવ્યો છે એનાથી પણ અંદરમાં રહીને કોઈ પણ વસ્તુ અગર લોકોને સૂચિત કરવાનું થતું હોય તો અહીંયાથી થઈ શકે એ પ્રમાણેની વ્યવસ્થા આમાં કરવામાં આવી છે.
Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.